ખરા તાપનું ઘેર હખમ આમ ઘડીક વાર આવા તાપમાં ઊંઘવા નહીં મળતું. ઈવોની ઠાઠડીઓ બધાની ક્ષેત્રમાં પેધ્યા સુધી પેલી બાજુ ટાલું પાર નાખ્યું તું, ચાર લઈ જા મારતો. એ બાજુ જેવી અસલ ચાર થઈ હતી તે ઈકનથી આખું ટાલું પાર દીધું. પેલી બાજુ થી આ ચોરી થઈ છે તો ચોરી વેણી જેની હોશ કૂટે શી ખબર ચિયો આવે છે. આજ તો ઘાટ ઘરી ના જઈશું કાવો ને એવો પેલા તો કોલરમાં જલીને એવા લાફા મેલું એવા લાફા મેલું ને કે ખોર ભૂલી જાય. બધા ખેતરમાં પગ મેલતો આમ વિચાર કરો હો વખત ચાર લેવા ઈવાના બાપા ઓલે હોય કણ કરી કરીને મેલી હોય મીકણ આઈ ના ચોરી વેણી જાય, આ ચાર લઈ જાય. તમારી ભેંસો ફાટી પડો તમારી કોઈ કણ અમાર ભેંસોનું હુડીએ ચરાવવાની છું તે આઈ આઈને
કોણ જાણી શકે કાળને રે, પલવારમાં બદલાઈ જશે. હા, તો બદલાઈ જશે, બદલાઈ જશે. હા, તો ઘાટ તો વેણી ગયું છે, ચોરી વેણી ગયું છે. ના ના, હવે ખબર જ નહીં પડતી. હા, ખેતરમાં આવતા નહીં એટલે આ બધું વેણી તો જવાના આવે છે. હા, તો કે આ બધું ચાલુ પાડી નાખ્યું છે. હા, ચાલ.
કોકની રીત કોકના ઉપર જતી રહેશે. એ ઈકણથી હેડો લે આમ હેડો.
ઇથી નકલો, ઇથી નકલો, તમારા ભાઈ લઈને આવ્યા.
આ રસ્તા તમારા ઓલે પાડ્યા છે નાના હોય કણ ક્ષેત્રોમાં પેધી પડ્યા છે.
પછી બંધ થા, બંધ થા. રસ્તો તો મુજ પાડે તો બંધ થા.
હું તે તા તમારા લસણી લાડવા ખાવ છો એમની બધા આઈ નહીં પેઈ જતા.
આ તો જે આ કેટલું ચાલુ પાડી નાખ્યું છે, પેલું બધી કોઈ આગળ વેણી ગયું છે, ગાડી સોળાની બધી. હા, ભેગી કરી.
ઈકણ તો ઈકણ હોય કણ આ બધી શાકો વેણી જો તો કણ આખું ટાલું પાડ્યું છે. તું હોય કણ ઈવાના ભા મેલી જશે, મારું એમ કેવું છે.
મારી વાત તો પણ આજ તો આખી રાત
આજ તો આજ તો હું આવી છું. આજ તો જો તમે હાથમાં આવે એટલી વાર છે.
તમે શું કરો હોય આઈને બેહી રહ્યો છો? ના ના, હું આમ થઈ ફરી ના, પણ તમે તો એના બેહી જ રહ્યો છો.
બધું ઓરા ઓરા મારે જોવું પડે.
હે?
તમારે જીમ નહીં અમૂર્તું ખોવાઈ ગયું હોય, મારે ઓર રાખવું પડે બધું.
આજ તો આખી રાત ભલે તું ખાવાનું ટિફિન લઈને આવજે, પણ આખી રાત હોય ઊંઘી રહું છે.
હવે પડી રહેજો તમ તાર.
હે?
હું પેલ બાથી પેલ બા લેબરાથી વાઢતી તો અત્યારે આ તાપનું ઈકણ બેઠે બેઠા વાઢું ચાર.
હા હા, બટે બટે, હા બટે.
તાણ
ના ના, આજ તો ચોકી આખી આખો દાડો કરું પણ આમ કોઈને આપવા ન દો. હા, કઈ જાણી શકે કાળને રે.
શ્લોક રોજ શાક
ચોરી વાયેલી છે ને, તો આપણે અહીંયા ખેતરમાં ચોરી લઈ આવીએ.
ઓ ચોરી વાયેલી મને ખબર છે, પણ ચોકી કરે હોય ને મને એવા સમાચાર છે.
એવું
હા, એટલે બહુ સાવચેતીથી આપણે પેલી કરવી પડશે.
આપણે એને ખ્યાલ નહીં, આ ખબર નહીં પડે અને આપણે ચોરી લઈ આવીએ.
ચોરી થશે કશું સમજી લે, ચોરી આને પકડી ચોરી સમજવાની.
એટલે ચોરી જ ગણાય ને, બીજું ના ગણાય.
હા, ચોખ્ખી વાત છે. આપણે કોઈ વેચવા જતા નહીં, એટલે પેલી કોઈ શેડું છે પાછું પેલી બાજુ, બરાબર?
આ પેલા નેના શેડામાં થઈને પહેરી ગયા ને તો કોઈને ખબર નહીં પડે.
હા, ખબર પડશે નહીં.
મોટા શેડામાં નહીં જાય, નેના શેડામાં થઈને પહેરીએ ખબર નહીં પડે.
હા, બરાબર.
હેડો
એટલે રાગે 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 આમ જોઈને બરાબર જવાનું છે એટલે કરે.
દેખાતી છે ડોશી,
ઓ
તારા બપોરે આવે છે, તારા બપોરે ના હોય ત્યાં સામે ટાઈમ છે ચાર વાગ્યા ના સામે લ્યો. હા,
પણ હા કોકુ પોટલી તો થવા દે, પોટલી લીધા વાની જો જાઉં.
કમળનો ફૂલ બેની વાયુ રે ઉડાડો એની પકડ્યો રાતી હોરા.
અ ડોહા, હું તમાર બેની થાઉં એના કરતા ડોશી કીધું હોત તો સારું લાગે.
ડોશી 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 એની પકડ્યો ડોશી રાતી હોરા.
તાણ તમે એમની હું હેડ હેડ કરો કોકના.
ડોશી કાં તો કરીને આવું નતો હોપલે કદી કોણા
ઓ કમળનું ફૂલ ડોહા વાયરા ઉડાડું એની પોકડીઓ રાતી હોરા.
પકડ્યો રાતી હોરા. રાતી તો રાતી પણ પેલા સોર આવશે રાતી ક્યાં ખોલાઈ જાય છે.
રાતી નહીં, ખડા બપોરે આવ્યું, પણ આજ કોઈ આવ્યું નહીં ડોહા. આજ બપોરો ના આવ્યો, ખરા તાપનો જ્યોસ લેવા.
હા, મારી વાતો પર ત્યાં હું હાથ રાખું છું સામે લે કે ચાર વાગ્યા.
હા લે, આટલી બે બે કોલ્લા મૂકી વાઢીને શાંતિ ચાલે.
હા હા, હેડો. હા, દોરમ પોણી પાછી આપણી બપોરા ના આવે છે બાબા.
હા તાણ એ તો હું આવું પાઈ ને બે કલાક લઈને પછી પોટલી લઈને જવું.
હા,
હા હા, લઈને જ જવું છે, એમાં ચિંતા ના કરો, લઈને જ જવું છે.
લેવી ઈચ્છા છે ખબર થાય. ડોશી
હસમુખ, ડોશી ચાલે છે
અને ભૂરો જોના તે ઓટા મારે
અને ભૂરો વઠે પેણી કોઈ બેઠેલો છે લ્યા.
જવું જો છે આપણે
આપણે પણ ચોળી તો હસમુખ ચિંતા કરી લઈને જ જવું છે.
એવું.
હા, ચોળી તો ગમે તે ઊંઘે ઊંઘે હું વેણી, પણ ચોળી તો વેણી ઈચ્છા છે, બરાબર ને?
હા, એવું શાક તો ખાવું જ થાય, થાય જોવા હે
હા, અરે તો ચાલે છે યાર, આપણે એવું ચિંતા છે.
પછી કેટલી વાર છે તાર સાથ થઈ જાય?
લે ડોહા, મારા માર ચાર થઈ ગઈ ને, હવે પેલી બાદ જઈને પોટલી બોધીને હું ઉપાડીને હેડું ને તમારો લે ચા મેં લઈને લઈને આવું.
અસલ કેવો આજુ વાળો સામે લીધા આવશે કુકરા જેવો. હા
અસલ આદુ બાદુ નાખા દૂધની ચા બનાવીને લાવું.
હા
થોડીક બે ચાર ચોળી લઈ જીવો ને તો હું રાતી શાક કરવા તો
હા, તે હાલ હું કહેતો તો કીધું થોડી વેણી જતી શાક કરતા હજુ સામે તે હવારે ને બે દાડા સુધી. હા, લે લેજે, હું વેણાવ લેજે લે.
પેલ બાદ આ કોરથી બેણો શું કર્યું? આ કોરા વચ્ચે લે આ
તું તો આમ ખોળો પકડ કે તાણી એટલા હું હાથ પકડ લે પકડ.
લ્યો,
હા હા, વેણ વેણ તું એ વેણ કે મારે એકલા ટી શર્ટ વેણો હે મોટી મોટી હેગો થઈ જશે.
બસ હવે ઘણી થઈ ગઈ ડોહા.
સારી અગો વેણી છે કે થઈ ગઈ લે.
હા છે.
હા, પછી ભૂંડાયો નહીં લાગતું તને?
ભૂંડ તો બરું દેખાતું નહીં, ભૂંડ છે ભૂંડા જ હશે. હવે તાપનું કોણ આવે તાણ?
ધાન વયા તારે કોણ આવે?
આપણે હી એટલે કોઈ ના આવે, નકર તો આમ કેટલાય વાકણ ડોકાચો કરતા હશે.
તને લે. હા હા,
હે મનુભાઈ, એટલે આપણે એવા ભરાઈ ભરાઈ છે ને, ઓમે નહીં જવાય ને ઓમે જવાય નહીં.
હા, અરે વેણવાન કર તું શેગો, તું શેગો વેણવાન કરતી યાર, લોહી પીવું તું યાર.
એ તાપમાં એટલે પણ તાપમાં તાપમાં આપણે હલવાઈ ગયા છીએ.
અરે કોઈ હાલવાના નહીં તું, અરે વેણવાનું કરે
એને જબરજસ્ત હલવાઈ ગયા છીએ.
એ કોણ ચાલે ઈકણા?
તું.
એટલે મનુ, એ કઈ મનુ,
અરે હું ક્લાક હું કહી દઉં લ્યા.
કોણ ચાલે?
નકલ લે નકલ
બને કર ઉભો રે.
અહીંથી દેખો તને.
અરે વેણવાન કરતી સોનો મોનો યાર તાકર.
કેટલું વેણી દઉં
અરે જે તું વેણવા કરે
હે પણ પેલા જોઈ નહીં છે ને આપણને.
કોઈ જોઈ નહીં, તું વેણવાન કરજે યાર, વેણવાન કર. શાકભાજી લેવી પડશે કે નહીં લેવી પડે? તાણે તો તે વેણવાનું જ છે બોલ્યા આગળ. તાણે
ઓહો, જો કે યોના બાપોએ ઓતરી નોયકણ મેલ્યો ને યોના બાપોને ભેગું કર્યું હોય ને વાયું હોય ને એમ ચેવા બાત ભરાઈને પડી રહ્યા છે ક્ષેત્રોમાં. આ લૂંટવાના ધંધા છે, કોકના ભિખારી કરવાના ધંધા છે કે બીજા એકી?
મોય મોય એક તો ડોશી
આ જો ગયડા ગયડા, હું કહેતી હતી આ રોશન વાળ્યું મારા ક્ષેત્રો જેવા પડી રહ્યા હું પાડા હરખા પોળા થઈને.
તાને મોય એક તો હેતરમાં ફેરા મારી મારીને થાકી ગયો ને આરે જો કે તું ક્યાં પાડાની પઠામ ના ના એક તો લેવાઈ ગયા તડકાના.
ઓહો, જો તમે કોણ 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 તમારા બાપુ એકણ મેલી જા.
એક તો અગર આપી તો
પકડો પકડો. આ તો આ તો રોજ પેદ્યો, આમ તો
પકડ ગયા
અલે મનો
રોજ હું શેઠા જોતી.
અરે હસમુખ,
મનો મન સોનાઈ લે.
ઊભો થા.
મેડોશી મેલ
રોજ પેદ્યો રોજ.
અમે અમે
હા,
અરે તારી
અમે નહીં લીધું, અમે નહીં લીધું,
વેણી દોશી વેણી વેણી
કને લીધું? હા
અલ્યા
અમે નહીં લીધું,
હા,
અલ્યા શોર્ટ કરવાનો.
અમે નહીં લીધું.
કને લીધું? હા,
મંગુમાં અમે નહીં લીધું,
વેણી દોશી મેં
એટલે રોજ આ ખેતરમાં ટાલો પાડે છું. આ બધી ચોરી વેણી કઈ જ્યાં?
મંગુમાં અમે નહીં આયા,
પકડ ડોશી
હા હા,
મંગુમાં અમે નહીં આયા, મંગુમાં અમે નહીં આયા,
પકડ ડોશી પકડ
ડોહા ડોહા મેલો તમ તાર પડતા રહો પડતા રહો.
મંગુમાં અમે નહીં આયા, મંગુમાં અમે નહીં આયા,
ઈવોની ઠાઠડી બધું રોજ ખરા બપોરે અમે તો ઘેર પડી રહ્યો, અમે તો ઘેર પડી રહ્યો.
મેલ મેલ ડોશી મેલ.
અને
મંગુમાં નહીં આયા, અમે મંગુમાં નહીં આયા, અમે મંગુમાં મંગુમાં નહીં આયા.
અલ્યા ભૂરાભાઈ, અલ્યા હસમુખ છોડા કીધા મને, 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 અલ્યા
મને દોરો લે
પકડો પકડો ડોહા, પેલો તો જો ડોહા,
હસમુખ છોડા કીધા મને.
હા હા પેલો અરે ડોશી જો અરે ડોશી તારો ભા મોસો.
પકડો પકડો ડોહા, જલ્દી જો. બોલા ઉઠ લે તો ખેતરમાં પેદ્યા ખેતરમાં.
અરે યાર
અલ્યા અલ્યા ડોહા જોક મારી બાપરે, હાય મરી જો.
મારે તો તો બધું કઈ છે ડોશી. હા બે બે નીકળી ગયા તન શિખર જતા રહ્યા.
યુવાની પકડતા નહીં, ચોકડ કાઢ્યા.
અને હું એકલો શું કરું? તો આટલી પકડે એટલે પેલો જતો રહ્યો. હા
ઘેર જઈને ઓની વાત છે, ઘેરની લાખ રૂપિયાનો કજિયો કરું.
અને આ બૂટ લઈ લે ના તેમ કોઈ પકડ, સંપલ પકડ લે, તું બૂટ પકડ, હું સંપલ પકડું.
હેડા ઉભો જો ઉભો.
આ તો બે બેસો છો. હા ના ના લ્યો તમને લ્યો, તમને હેકો બંધાવું.
આ તો જોયું ને આખું ગોમ
હા આનું લ્યો
આખું ગોમ હંગરા તો કેજો. હેડો હેડો.
આ એક તો હોપ ચડી હોપ. હા
મજા ઉનાળામાં તો નવરા પડીએ ને એટલે હેતરમાં જ આવતું રહેવાનું. એક નંબર વાયરો ઠંડો ઠંડો આવે બોલ, મજા આવી જાય આમ. ઘેર તો નવરો બફારો બફારો ચાલતો હોય.
સો
અરે ઓ મનુલાલ ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
અલ્યા
કેમ દોડી હજ્યા તુજી મનુલાલ ને કેમ દોડા લ્યા?
અલ્યા કોઈ ખુશિયા જેવું નહીં સાહેબ, જવા દે ને મને
તમે તો ધોળા ચાલુ કર્યું.
એટલે કોઈ વાત જ ના કરશો યાર,
અને તમારે ચપ્પલ લેતો હજુ
એટલે એની તો વાત જ નહીં કરાશે એવી.
જાઓ.
એમ તું શાલ મૂકી,
શું થયું? મનલાલ થયું તમારે?
તું શાલ જ મૂકીને એ
કોઈ કીધા જેવું જ નહીં યાર.
પણ કોઈ સરખી વાત તો કરો પેલા.
વાત જ નહીં કરવા જેવી.
નહીં નહીં, કોઈ કીધા જેવી વાત નહીં એટલે યાર.
હા, અરે ઉભા રહેલા બે જણા.
ના ના, અરે અમને જવા દે યાર.
કોઈ કેવું નહીં હમણાં.
અરે આ જો ધોરી અરે અજ્યા અજ્યા મોર્નિંગ ના મોર્નિંગ આ આખા ગામમાં હેતરમાં ફરી ફરી ચોરીઓ કરતા હોય ને તે નક્કી આ બીજા હેતરનું કોકનું દાંત વાળ્યું છે.
એ ખબર મને એવું શોખ લાગે.
આ તમે જ ધોળ્યા છે તારે. કશો વાંધો નહીં, એ તો જવા દે. આપણે શું કામ છે? આપણો વાયરો ખા.
એ તો બરાબર છે, વાત સાચી છે તારી કેવી, પણ આપણે તો ચંપલ મૂકીને આવ્યા હોવા મારી બીજું, અને એના ઘર આગળ છે ને ઘરે આપણું એના બાજુમાં જ છે.
હા હા બરાબર, ચંપલ ઓળખી જાય આપણો.
સબૂત તો સબ મૂકીને જ આપણે આવ્યા છીએ બે, બરાબર છે.
એટલે આપણા બૂટમાં આ ઓળખી જાય તો આ ચંપલ ઓળખી જાય
અને એક કામ કરવા જે થવું હોય
થાય. હર વખતે તો આપણે પકડાઈ જઈએ છીએ, બોનવા નહીં દેતા. પણ આ વખતે આપણું સબૂત હાથમાં આવ્યું છે.
બરાબર, વાત સાચી. આખા આપણે ચંપલ પડ્યો રહ્યો છે.
હા, એટલે આ વખતે સબૂત હાથમાં આવી પકડી જવાના છે.
હા, જે થવું હોય થાય તાણે. અને એમાં પેલી શું છે, મંગોળી ખરાબ છે, રોબે પ્રોપર્ટી વાળો સારો,
મંગોળીનો સ્વભાવ ખરાબ છે.
અરે જબરજસ્ત ખરાબ છે યાર.
આ તો આપણે એના જે
અરે પણ જે થવું હોય થાય નહીં. આ તો આ પાર કે પેલી પાર.
પેલી પાર હેડો.
હલો.
હો
આ જો ઈવોની હોશ તૂટે ઈવોની મોણીએ ઈવોના ગાના ટાળે બીજા નતા આવતા. હું કહેતી હતી કે આ ઘરના જ હુડીએ ચડ્યા હોય તાના યા ઈવોને શરમ ના આવી કે જે થાળીમાં ખાઈએ થાળીમાં થૂચીએ ઈવોને લાજ આપી જો લાજ. આ હોય કણ ઘેર મેઠું નહીં મરચું નહીં, ભાભી આલો ને ભાભી આલો, ભાભી તો કાઢી કાઢી નાખી. પણ બે વર્ષોની શરમ ના આવી? આટલા આટલા ગયડા થઈને આવા ગયડા હુડીએ ચડી એવડા થયા છું, ઈવોને લાજ આપી જો કે આપણે આ જેના ઘેર ખાઈએ છીએ ને એના ક્ષેત્રમાં આપણે આવું નાટક ના કરાય.
અને
કહેતી હતી હું બધું કહેતી હતી પણ ના વાપરી મારું.
અને ડોશી મને બોલવા તો દે. ના ના, ગમે તે પણ હું સોરી કરું છું. ના ના, મારા પર તો રોકી નહીં.
પેટવાળા તા તાણા તો હજાર ઘરમાં ગાળા તા તાણા. આ તો આવા ને તો આજની વાત છે, આ તો જતો ના કરો, આ તો પગો ઉપર ને પગો ઉપર.
હે મનુ, આજ તો આપણું મોત આવી ગયું.
હા,
ખોટા ખેતરમાં બેસી ગયા આપણે.
પણ એમ નહીં, હું કહેતો એટલે કે અલગ ગાર આ રોમેની શગો નહીં ખાવું લે તો તું તમે મન નો તો
એટલે હું મને તો આટલી એક મુઠ્ઠી ઘેસી એગો માટે આ કેટલો હતા હેરાન થવાનું થાય.
મોટી મોટી શું યાર, હું તને કઈ કે મને સેકન્ડ થતા જ નતા.
તમે જુઓ, તમે આજે જુઓ.
અરે અજ્યા
ભાઈ
આ Bhurobha ઉપર ચમ બગડ્યો?
Bhurobha ઉપર નહીં, હવે જે બગડી છે તો તમે હાલ આખું ગોમમાં રાવણ કાઢું. તમે જુઓ ને આજ આખું ગોમ જોતું ના રહે તો મને કહેજો, મારું નામ મંગુ બદલી નાખજો. તમે જુઓ, તમે તમે
ભૂરાબાનું ડોશી રોજ ભૂરાબાને ધમકાવતી હોય.
અને વાણી કરતા મનુલાલ ના શું કોઈ બે આય કયો જતા મનુલાલ ના શું કોઈ બે ચપ્પલ
વારું કરી જ્યાં શું એકણ અમારા ઘરમાં પેધવારે ને અમારું જ વારું કરી જ્યાં છે આજ તો. આ તમે જો ખેતરમાં, મારા ખેતરમાં, આખા ખેતરમાં ટાલે ટાલો પાડી દીધો છું અને બધી શેકો વેણી અને ન રોશન
શું થયું વળી? સજ્જન મને લાગે ખરાબ ખરાબ તડકા તોડતા હતા ના ઢોણા. આ પોણે હેતરનો આજ તો કઈ નાખ્યું છે.
હા, પાકું પાકું.
અને પાડોશી નારાજ ચોર નીકળ્યા. ઓ આને આજ તો મેલા નહીં વાની.
હા, નહીં.
બરાબર, ખોટું કહું તો ખોટું ના લગાડતા.
અરે લગી ખોટું યાદ કરે, બે ખોટું કરી ગયા છે, હવે ખોટું નહીં લાગતી તાન.
જો એ તો બે ગામના ચોર છે, બધા હેતરમાં એવું જ કરી, બરાબર.
હા
કાઢી નાખેલા છે.
હા
અને બપોરે અમે બેઠા હતા ને વાયરો ખાવા જતા હેતરમાં, તમારે ખરા તડકા અઢોણા ફરતા હતા.
હા હા, તે વગર સંપલ છે.
કુટ્યા ખેતરમાં બરાબર ના કુટ્યા ના ગામમાં તમે જો આજે કાઢું વરઘોડો કાઢું આજ.
તમારો ગામમાં વરઘોડો પશુ કાઢવાનો પેલા ઘેર આવે ને,
પગ ભાગવાના છે ના ટોટિયા ભાગી નાખું.
હા, કેમ કે આ બધોના હત્યા કરી ને ગામમાં આ બધું શીખવાડી ને એ બે નકો માંથી પાછી.
એ ટોટિયા મારા ખેતરમાં જતા
હા, નમૂનો લઈને જ આવ્યા છું ખાલી. આ કેટલી કરી
નમૂનાની જરૂરત નહીં, આખું ગામ તમારું ભૂલ કરશે તો એવાને હાથું જ કીધું હશે.
હાનું જબ્બર કુટે છે, જબ્બર મોય તો.
ઘેર ઘેર વાળા નોમની રાડ્યો. પણ હું જ કહું આપણા ઘેર ખાઈને આપણું થોડું આપણા જે થાળીઓ ખાઈ થાળીમાં થોડા છૂટું
પણ એ તો પેલાથી જ પેટી ગયેલા છે, ધંધા જ છે એવાના, વસ્તીઓનું કરવાના.
ધંધા જીવાના કાઢી નાખેલા, એમને એમ નહીં કાઢી નાખેલા, એમનું મોઢા નહીં રખડી ખાતા બે.
લે કશો વાંધો નહીં, લે આજે આપણે ખોટો હોય ઉભા રહ્યા, વળી કે આને કહી દીધું આયા છે આઈને. બેહો તા બરાબર તમે.
સૌને ખબર છે, સૌને ખબર છે કે કોણ શરાબ છે.
હા, તાનું હું તો મારા ભાઈ મોત તો પણ આ તો કામ નાખી દેવાની આકડ્યા
નાગ જ હતા ને નાગના ઘરમાં ગાલો તો ડહું પડશું.
નાને દક્ષિણ જતા રે.
તમે ચા પીવા પેટવા હતા ભાઈ, ઓ ભાઈ ચા મેલસ તાર ભાભી આય આય તે અશ્કરીઓના સુનસો જેવું કરીને મેલાયું ઈવાની હોશ.
શું કરે કે ડોશી તારે આમ કરી કે એમ શું કરે કે
તમે જોવો બધાનું બધું ઘેર હું જેવું લઉં છું તમે જો આજ ગોળ આખું જોવા ના ચાલે મને કહેજો તાર.
ગમ પછી તું તને ટોલ કરી બી હું બીજું તાને
ખૂબ ગોમ મોસર ચકડોળ ચલાવશે અને આપણી ઇજ્જત કરશે.
મારી વાત વગર આપણે નક્કી કરીએ અને આપણે જે ન માનું તો હવને ગમો. મારી વાત એટલે જઈએ.
ના મોને હને
અરે મોન છે તો યાર.
તો મોને નહીં, તમને ખબર નહીં કાઢી છે.
અરે તું તું હેલ્પ તો ખરો, એ તો બધું છે.
હા તો આપણે હા જતા રે ને.
અરે જવાનું એટલે જવાનું, મારી જ્યાં વખત સીધી નહીં.
હા
હું લમણા ફોરીને બેહી રહ્યા હો, આ ગોમ પંચાયતમાં જવાનું નહીં કું
શું કરું શું કરું તાન શું કરું? ગમ પંચાયતમાં જવા તો પણ હું કરું કે
ગોમ આખું ભેગું કરવાનું છે, હું કહી દઉં. ઓહો, એ કયું લેવા આયા તમે? હા, જે થાળીમાં ખાધું થાળીમાં થૂક્યા હોય તમે, તમને શરમ આપી જો. મંગુરીનું નોમ ના લે તને મંગુરી હારો અંગ થાળી અને ખોટો અંગ ખોટી છે, યાદ રાખજો. તમારા ટોટિયા ભગવાન ઘરમાં બધું ઘરમાં લઈ લો, ઘરમાં લઈ લો ડોહા.
મંગુમાં મંગુમાં મારી ભૂલ થઈ, શાંતિ રાખો.
અરે ભૂલ થઈ ગઈ?
મારી ભૂલ થઈ ગઈ, હવે નહીં
હા, ચાર હાથ ખાવા ખાતા ભૂલ નથી લાગતી કે આપણે ખાઈએ છીએ?
થઈ ગઈ તો થઈ ગઈ.
તું તો ભાઈ ના, તું તો દુશ્મન છે, દુશ્મન. તને ખબર નહીં પડતી ને તને?
દુશ્મન નહીં.
એ Bhurobha, અમારી ભૂલ થઈ જાય. અમે
એ બોલશો
હા બા, હું કરું છું તને?
એ એ
નહીં તમે, ગમે તે મોટા મોટા જેઠ છો ને એટલે બોલતી નહીં હું તમને.
એ મંગુમાં મારી વાત હોભળો. અમે જતા હતા આગળ, હોભળો મારી વાત, પણ અમારી આ કીધું આગળ જવું ના કરતો હે થોડી શાક કરવા જવું.
આ ચાર સો છે, લઈ લઈએ થોડી.
અરે પણ પૂછી લીધી હોય તો
રોજની અમે તમને કોઈ ના પાડી છે? આ થોના જેવું તમારે જોતું હોય તો મારા ઘરમાંથી કાઢીને આલું છું, હું ચાલવી લઉં પણ તમને આલું છું. અને જો હું તમને ના પાડવાની હતી. અને રોજ રોજ હોય આ બધું, રોજ રોજ ખેતર આખું ખેતર ખાલું કરીશ તમે મારું.
અમે અમે મોરી તો આયા જ નહીં, બરાબર છે? આ પહેલી વખત આયા.
મંગુમાં આ તો પેલા એના જેવું છે કે શેડા આવ્યો ચોર, અમે કોઈ કાયમ નહીં લઈ ગયા, આજ જ લીધી.
પણ આ ગણો ના ખરા તમે શું ગણો ના ખરા?
આ ગણો ને ખરા,
લીધું ખરા ને, મારા ખેતરમાંથી લીધું ખરા ને? હા,
આ લીધું ખરું ને, આ તો પેલા એના જેવું શેડા આવ્યો ચોર અને અમને ભાઈ એટલે અમને ચોર કર્યા તમે.
અને જુઓ તો કોકો વધારે લીધી, જુઓ આ રૂમાલમાં તો પાછું લાયા છો કે નહીં?
એ તો ભારી જઈ એટલે હું ભારી જઈ એટલે, નકર તમે તો આખું ખેતર ખાલું કર્યા ભેગા હતા.
ત્યાં તમે કહો તમારે માફી માંગી લે, બીજી માફી
ના ના, એવું
હવે તમે કહો તો માફી માંગી.
હા,
અરે હું માફિયા માંગવાની તમારાથી, તમને હું માફ કરવાનું છે?
લાજ આપી જવો આપણને.
રાત શરમ છે ઘરે.
ગમે તે કરો, મારે મારે સગોના પૈસા મેલ દો. હા,
માફ કરો.
હું માફ કર માફ કરે એમાં કોઈ વસ્તુ આવશે નહીં. મારા પૈસા જો લાવ, એસી ટાઈમ પૈસા મેલાય તમને શું હજી મારી ખબર છે? લાવ શેગો કેટલી છે?
કેટલા પૈસા લેવાના? શાકો ચાર જ છે.
ચાર શેગોના ચારસો રૂપિયા લાવ.
હા
ચાર શેખોના ચારસો રૂપિયા.
ઓહો ઓહો, ચારસો ના પાંચસો થશે પણ ચારસો થી એક રૂપિયો ઓછો નહીં થાય.
હા, ચારસો આલો ચાલો ને, તો અત્યારે જ ગમ ભેગું થાય.
બોમ્બે
યાર મનુ
મારી વાત હોભળ, આ ગોમ ભેગું કરશી એના કરતા કોઈ છોકરી છે બહુ તું હાલ ને બહુ મુવાલ કરી ચારસો રૂપિયા હાલ દઈએ, વાત પતી જાય યાર.
ઈ કહું કૂતરો પહેરાવો છો માં.
હા, હવે હું બસો મુવાલ બસો
હા,
ખરા કઈ
તું હાલ હાલ દીધી. અરે ભાઈ લે ભૂરા ભાઈ લેજો તમે આ પડ્યા બોમ્બ બોમ્બ ના પેલું કરતા હો, મહેરબાની કરીને અમારે આપણું ના કરતા.
આ ખેતરમાં પગ મેલ્યો મેલ્યો કોઈ દાડ મારા ઘર હું લમણો કર્યો છે ને તો તમારા મોઢો આમ જોયા જેવો નહીં રહે, યાદ રાખજો.
રેડી.
હવે નહીં મેલ્યો.
નેકળો શેઢા નહીં, મારા ઘર હું લમણો ના થવું જો.
હવે એ શેઠે શેઠે નીકળીશું જ નહીં અમે હવે.
નેકળો નેકળો, જૂતો લઈ જાઓ તમારા, લઈ જાઓ આ
હા, નહીં આવી.
હવે તમારા તારે પનોતી, તમારી પનોતી તમારે ઘેર જ રાખવાના હોય, તેવા પગ ના દેતા ઓગણા.
ડફાકા પૈકડા
હા હા
પનોતી હોય લઈને આપવાનું જ નહીં.
હે, આ તો Bhurobha નહીં બોલે, પણ એ ડોશી કાઢ નાખેલી જ પાછી.
હા હા. અરે તમારી ડોશી તો વાત ના થાય,
બસ નેકળવાનું કરો.
હા
તમારી ડોશી તો વાત ના થાય.
હેડ.
હા, હેડવાન કર, હેડવાન કર.
આયા રહી રહીને હોય કન ડોશીની વાત ના થાય. અત્યારે કરી હવારો ના તો હુઈ જાય તમારું એમ કેવું છે. હેડ ખાઈ લે તો તું એ.